નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની MS યુનિવર્સિટીના પોલિટેકનિક કોલેજમાં આજે 100થી વધુ દિવસો વીતવા છતાં પરીક્ષાનું રિઝલ્ટ નહીં આવતા વિદ્યાર્થી વિકાસ સંઘ દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. વડોદરાની MS યુનિવર્સિટીના પોલિટેકનિક કોલેજમાં ઓક્ટોબર મહિનામાં 5 અને 6 સેમેસ્ટરની પરીક્ષા લેવાઈ હતી, જેને આજે 100થી વધુ દિવસો વીતવા છતાં રિઝલ્ટ આવ્યું નથી. ત્યારે વિદ્યાર્થી વિકાસ સંઘ દ્વારા આંદોલન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થી વિકાસ સંઘ પ્રમુખ પાર્થ પંડ્યાની આગેવાનીમાં ઉગ્રતાપૂર્વક આંદોલન કર્યું હતું અને ભારે સૂત્રોચ્ચાર સાથે અને પ્રિન્સિપાલને આવેદનપત્ર આપવા આવ્યા હતા. જો કે અગાઉથી પ્રિન્સિપાલની ઓફિસને તાળા મારેલા હતા, ત્યારે વિદ્યાર્થીઓ ઓફિસ પાસે બેસી ગયા હતા અને રામધૂન બોલાવી ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા. આખરે પોલિટેકનિક કોલેજના પ્રિન્સિપાલના દરવાજે આવેદનપત્ર ચોંટાડવામાં આવ્યું હતું.
બોલો ભારત માતા કે જય! ભારત માતા કે
વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ. अरे हम हमारा हक मांगते नहीं किसी से भीख मांगते, हम हमारा हक मांगते नहीं किसी से भीख मांगते। अरे छात्र हित में आ न सको तो कुर्सी छोड़ो। हम हमारा हक मांगते नहीं किसी से भीख मांगते। छात्र हित में आ न सको तो प्रिंसिपल अपनी कुर्सी छोड़ो। छात्र हित में आ न सको तो प्रिंसिपल अपनी कुर्सी छोड़ो। जिंदाबाद, जिंदाबाद, बीबीएस जिंदाबाद।
100 દિવસ થઈ ગયા છે, તેમ છતાં હજી પોલિટેકનિકનું 5 અને 6 સેમેસ્ટરનું એટીકેટીનું રિઝલ્ટ નથી આવ્યું. આ ખૂબ જ બેદરકારી ભર્યું વર્તન છે. વિદ્યાર્થીઓ નોકરી વગરના અને પ્લેસમેન્ટ વગરના બેઠા છે. આટલું પોલિટેકનિકના ઇતિહાસમાં 100 દિવસ થઈ ગયા અને રિઝલ્ટ નથી એવું આવું કદી નથી બન્યું. આ ખૂબ જ યુનિવર્સિટીની અને પોલિટેકનિકની બેદરકારી છે, જેના પરિણામ સ્વરૂપે આવું થવા બન્યું છે. અને પોલિટેકનિકમાં અત્યારે કોઈ એક જવાબદાર વ્યક્તિ નથી કે જે વિદ્યાર્થીઓની રજૂઆત સાંભળે. અમે વિરોધ નારા ઉચ્ચારો કરી અને રામધૂન બોલાવીને અને ઓમ નમઃ શિવાયની ધૂન બોલાવીને અમારો વિરોધ પ્રદર્શન કર્યો છે. આ શરૂઆત છે. જો હજી આ અમારી શરૂઆત એમના કાન જે બેરા છે એને ન સંભળાણી તો હજી અમે આનાથી આગળ આગામી પગલાં લેશું. અત્યારે કોઈ હાજર નથી એવું કોઈ જવાબદાર વ્યક્તિ કે જે વિદ્યાર્થીઓ પાસે આવે અને વિદ્યાર્થીઓ સાથે વાતચીત કરી અને એમનું આવેદન લે. ના પ્રિન્સિપાલ, ના સ્ટુડન્ટ ડીન કે ના અન્ય કોઈ પણ જવાબદાર વ્યક્તિ.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.